Jammu કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાએ આખા દેશને હચમચાવી દીધો છે. આ હુમલામાં 26 નિર્દોષ ભારતીય નાગરિકો, જેમાં 3 ગુજરાતીઓનો પણ સમાવેશ થાય છે, તેઓએ પોતાનો જીવ ગુમાવ્યો છે. આ આતંકી હુમલાને વખોડી કાઢી આતંકી હુમલામાં મૃત્યુ પામેલા મૃતકોને ગાંગરડી ગામના ગ્રામજનો દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં 22 એપ્રિલના રોજ ઇસ્લામિક આતંકવાદીઓએ હુમલો કરી 26 જેટલા નિર્દોષ હિન્દુ સહેલાણીઓની તેમનો ધર્મ પૂછી ગોળી મારી તેમની હત્યા કરી દીધી હતી. આ આતંકી હુમલાની ઘટનાને લઈને દેશભરમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આ કાયરતાપૂર્ણ હુમલાને વખોડી આતંકીઓને મોતને ઘાટ ઉતારવા અને મૃતકોને સન્માનભેર શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમો ઠેર ઠેર યોજાઈ રહ્યા છે. ત્યારે ગતરોજ રાત્રિના સમયે ગરબાડા તાલુકાના ગાંગરડી ગામમાં પણ ગ્રામજનોએ રેલી યોજી આતંકી હુમલામાં મૃત્યુ પામેલા મૃતકોને મૌન પાળી શ્રદ્ધાંજલિ આપી હતી. સાથે સાથે જમ્મુ કાશ્મીરમાં ફરજ બજાવી ચૂકેલા સીઆરપીએફ જવાને પણ ત્યાંની પરિસ્થિતિથી ગ્રામજનોને વાકેફ કર્યા હતા.
હુમલો થયો એમાં આપણા હિન્દુ 26 હિન્દુઓને એ લોકોએ બેરહેમીથી રહેસી નાખ્યા. તેના આપણે બહુ વિરોધ કરીએ છીએ અને આપણે જે રીતે અત્યારે રેલીમાં ભેગા થાય એ રીતે બધા સમૂહ સંગઠન થશે તો આપણો હિન્દુ સમાજ સંગઠિત થશે.